સનાતનનો ધ્વજ લહેરાવી રહેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભા ચૂંટણી માટે ત્રીજી વખત કાશીમાંથી તેમના નામાંકનમાં સમગ્ર સશસ્ત્ર કાયદાને ધ્યાનમાં રાખશે. ફોર્મ પ્રવેશ માટે પસંદ કરેલ તારીખ વૈશાખ શુક્લ સમાપ્તિ છે તો સપ્તમી છે. તો ધર્મશાસ્ત્રીય માન્યતા છે કે આ તિથિએ જે માતા ગંગાનો જન્મ સ્વર્ગમાં થયો હતો અને ભગવાન શિવના ટાળાઓમાં સ્થાન મેળવ્યું હતું. વિશેષ તહેવારો પર સ્નાનનું વિશેષ મહત્વ છે. ઉત્સવ અનુસાર મોદી નામાંકન પહેલા દશાશ્વમેધ ઘાટ પર ગંગા સ્નાન કર્યા અને ગંગાની ઉત્પત્તિ તિથિ હોવાથી વૈશાખ શુક્લ સપ્તમી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ વખતે નક્ષત્રરાજ પુષ્ય સાથે સર્વાર્થ સિદ્ધિ અને રવિ યોગનો પણ સંયોગ છે. જ્યોતિષના મતે બંને યોગ કાર્ય સિદ્ધિ માટે વિશેષ શુભ માનવામાં આવે છે. વડાપ્રધાન મોદીના દિલમાં એવી લાગણી પણ છે કે ગંગાએ તેમને દત્તક લીધા છે. તેણે રોડ શો પહેલા પણ આ વાત કરી હતી કે એક્સ પર લખ્યું હતું કે મને ખ્યાલ છે જ ના આવ્યો કે તારા પ્રેમની છાયામાં 10 વર્ષ કેવી રીતે પસાર થઈ ગયા. ત્યારે મેં કહ્યું કે માતા ગંગાએ મને બોલાવ્યો હતો. આજે માતા ગંગાએ મને દત્તક લીધો છે. જોકે PM મોદીએ એમ પણ કહ્યું કે પહેલી વખતથી લઈને અત્યાર સુધીમાં જે પણ નોમિનેશન કર્યું છે, હું મારી માતાના ચરણ સ્પર્શ કરતો રહ્યો છું. મારા જીવનમાં આ પહેલી ચૂંટણી છે જ્યારે હું માતાના ચરણ સ્પર્શ કર્યા વિના જઈશ, પરંતુ મારા મનમાં એક લાગણી એ પણ આવી છે કે 140 કરોડના દેશમાં કરોડો માતાઓ છે. તેઓએ મને જે રીતે પ્રેમ અને આશીર્વાદ આપ્યા છે, હું તેમને યાદ કરીશ અને પછી માતા ગંગા છે.